નમસ્કાર, ITI E-Learning Programની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે હું Mihir R Patel I T I Becharaji ખાતે ચાલતા ઓટોમોબાઈલ સેક્ટર અંતર્ગત રેડિએટર તથા થર્મોસ્ટેટ વાલ્વને રિમૂવ કરવા અથવા તો બદલવા તથા રેડિએટરની પ્રેશર કેપનું ટેસ્ટિંગ કરવાના પ્રેક્ટિકલનું તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો આ પ્રેક્ટિકલ કરવા પાછળનો મુખ્ય હેતુ એના વિશે આપણે થોડી જાણકારી મેળવી લઈશું કે જ્યારે પણ રેડિએટરનું રિવર્સ ફ્લશિંગ કરવું હોય અથવા તો રેડિએટરમાં કોઈ લીકેજ હોય એ ચેક કરવું હોય અથવા રેડિએટરના કોરને કોઈ ડેમેજ થયો છે કે નહીં એને આપણે બાહ્ય નિરીક્ષણથી તપાસ કરવી હોય તો એ વખતે રેડિએટરને આપણે એન્જિન અને વાહનની ચેચીસથી રિમૂવ કરીને અલગ કરવાની જરૂરિયાત ઊભી થતી હોય છે. વધુમાં થર્મોસ્ટેટ વાલ્વનું ટેસ્ટિંગ આપણે જ્યારે કરવું હોય એ વખતે પણ એને આપણે એન્જિન કુલિંગ વોટરના હાઉસિંગમાંથી રિમૂવ કરીને આપણે એને ટેસ્ટિંગ માટે બહાર કાઢવાનું હોય છે. તો આપણા આજના પ્રેક્ટિકલનો જે હેતુ છે એ હેતુ એ છે કે જ્યારે પણ રેડિએટર તથા થર્મોસ્ટેટ વાલ્વનું અલગ અલગ નિરીક્ષણ કરવાની જરૂર પડે તો એને એન્જિનથી અલગ કરવાના અને કેવી રીતે અલગ કરવાના આજના પ્રેક્ટિકલમાં આપણે સમજીશું. તો સૌપ્રથમ આપણે રેડિએટરની પ્રેશર કેપને રિમૂવ કરીને ટ્રેમાં મૂકીશું. હવે રેડિએટર તથા એન્જિનના નીચેના ભાગે કુલિંગ વોટર ડ્રેઇન પ્લગ આપણને આપેલો હોય છે. તો હવે આપણે કુલિંગ વોટર ડ્રેઇન પ્લગને ખોલીને રેડિએટરમાં તથા એન્જિનમાં રહેલા કુલિંગ વોટરને નિતારીને બહાર કાઢી લઈશું. હવે રેડિએટર તથા એન્જિન સાથે જોડાયેલા હોસ પાઇપના કનેક્શન દૂર કરી બંને હોસ પાઇપને આપણે દૂર કરીશું. તો હવે પછીના સ્ટેપની અંદર રેડિએટરને વાહનની ચેચીસ તથા ફ્રેમ સાથે જે બોલ્ટ અને નટ વડે અને સ્ક્રૂ વડે જોડેલું છે એ બોલ્ટ, નટ અને સ્ક્રૂને આપણે રિમૂવ કરીશું. તો રેડિએટરના ચેચીસ અને એન્જિન સાથેની ફ્રેમ સાથેના જે નટ બોલ્ટ જે છે એ રિમૂવ કર્યા બાદ આ રેડિએટરને કાળજીપૂર્વક બહાર કાઢી કોઈ સપોર્ટ ઉપર ઊભી સ્થિતિમાં રહે એ પ્રમાણે આપણે ગોઠવીશું અને એ દરમિયાન એ બાબતની આપણે ખાસ કાળજી રાખીશું કે એનો જે કોર પોર્શન છે એ કોર પોર્શનને સપોર્ટનો કોઈ પાર્ટ કે ત્યાં આગળ એને અડતો ના હોય અથવા તો એના સંપર્કમાં ના આવતો હોય, કારણ કે જો એવું થશે તો એ કોર પોર્શન એનો ડેમેજ થઈ શકે એમ છે. તો એ બાબતની આપણે ખાસ કાળજી રાખીશું. તો હવે રેડિએટરને આપણે એન્જિનથી અલગ કર્યા બાદ થર્મોસ્ટેટ હાઉસિંગના નટ બોલ્ટને દૂર કરી હાઉસિંગમાંથી થર્મોસ્ટેટ વાલ્વને આપણે બહાર કાઢી અને ટ્રેમાં મૂકીશું. રેડિએટર તથા થર્મોસ્ટેટ વાલ્વને વાહનની ચેચીસ, ફ્રેમ અને એન્જિનથી અલગ કરી જે હેતુ માટે આપણે એમને રિમૂવ કરીને બહાર કાઢ્યા હતા એ હેતુ સિદ્ધ થયા બાદ ફરીથી એમને રીફિટ કરવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા અંતર્ગત આપણે અહીંયા થર્મોસ્ટેટ વાલ્વને એની જગ્યા ઉપર ફરી ફિટ કરવાની પ્રક્રિયા સમજીશું કે જેની અંદર થર્મોસ્ટેટ વાલ્વને થર્મોસ્ટેટ હાઉસિંગની અંદર બેસાડ્યા બાદ થર્મોસ્ટેટ હાઉસિંગના બોલ્ટ અને નટને સરખી રીતે ટાઈટ કરીશું. પ્રેક્ટિકલના હેતુ પ્રમાણે રેડિએટર અને થર્મોસ્ટેટ વાલ્વને રિમૂવ કરવા અથવા બદલવા તથા રેડિએટરની પ્રેશર કેપનું ટેસ્ટિંગ કરવું, તો એમાં આપણો પ્રથમ જે ભાગ હતો એ આપણે પૂર્ણ કર્યો છે. રેડિએટરની પ્રેશર કેપના જે ટેસ્ટિંગવાળો જે પ્રેક્ટિકલ છે એના વિશેની સમજૂતી આપણે મેળવીશું. તો રેડિએટરની પ્રેશર કેપનું ટેસ્ટિંગ જ્યારે પણ આપણે કરવાનું હોય તો એના પહેલાં રેડિએટરની હોસ પાઇપને નોર્મલી હાથ વડે સ્પર્શ કરીને તપાસી લેવી. જો એ તમને વધારે ગરમ લાગે તો એનો મતલબ એ છે કે એન્જિનમાં હીટ વધારે છે. તો જ્યારે પણ એન્જિન વધારે ગરમ હોય અથવા તો પ્રેશર વધારે હોય તો ક્યારેય પણ રેડિએટરની પ્રેશર કેપ એ સમયે ખોલવી નહીં. એન્જિનનું તાપમાન અને રેડિએટરનું પ્રેશર ઘટે ત્યારબાદ રેડિએટરની પ્રેશર કેપને ખોલવી. તમે જોઈ શકો છો અહીંયા મેં રેડિએટરની પ્રેશર કેપ ખોલેલી છે. તો આ જે રેડિએટરની પ્રેશર કેપ છે એને પ્રેશર ટેસ્ટર એડેપ્ટર સાથે જે રીતે આપણે અહીંયા ફિટ કરીએ છીએ કેપ ઉપર, એક એ રીતે જ એને રેડિએટર પ્રેશર ટેસ્ટર એડેપ્ટર સાથે ફિટ કરવાની રહેશે. અને પ્રેશર ટેસ્ટરનું એ એડેપ્ટર છે એને પ્રેશર પાઇપ અને પંપ સાથે આપણે લગાવીશું, જે પંપ દ્વારા આપણે જ્યારે પ્રેશર એપ્લાય કરીશું અને એ પ્રેશર રેડિએટરની કેપ જો સહન કરી લેશે તો રેડિએટરની કેપ ઓકે છે, એટલે કે સારી રીતે કામ કરે છે, અને જો એ પ્રેશર સહન કરી શકશે નહીં તો એનો મતલબ કે આપણે રેડિએટરની પ્રેશર કેપને બદલવાની થાય છે. પંપ દ્વારા છથી સોળ પાસ્કલ જેટલું પ્રેશર આપણે એપ્લાય કરી શકીએ છીએ. અહીં આપણે જ્યારે પ્રેશર કેપ ટેસ્ટર પ્રેશર કેપનું ટેસ્ટિંગ કરતા હોય એ વખતે પંદરથી સોળ પાસ્કલ જેટલું પ્રેશર આપણે એપ્લાય કરીશું અને એ પ્રેશર એપ્લાય કર્યા બાદ પાંચ મિનિટના સમયગાળા માટે એ પ્રેશર આપણે મેન્ટેન કરીશું. એ સમયગાળા દરમિયાન જો પ્રેશરમાં ઝડપથી ઘટાડો નોંધાય છે તો એનો મતલબ કે રેડિએટરની પ્રેશર કેપ ખામીવાળી છે, તો એ આપણે બદલવી પડશે. પરંતુ જો પ્રેશરનો ઘટાડો બહુ જ ધીમો છે તો એનો મતલબ રેડિએટરની પ્રેશર કેપ સંપૂર્ણ સારી રીતે કામ કરે છે, તો એને બદલવાની જરૂરિયાત રહેતી નથી. પ્રેશર કેપની અંદરનો કચરોને સાફ કરી એને તમે એની મૂળ પરિસ્થિતિમાં પાછી એને એની જગ્યા ઉપર બેસાડી શકો છો. તો આ રીતે રેડિએટરની પ્રેશર કેપનું ટેસ્ટિંગ આપણે કરી શકીએ. તો મિત્રો, આજે આપણે રેડિએટર તથા થર્મોસ્ટેટ વાલ્વને રિમૂવ કરવા અથવા બદલવા તથા રેડિએટરની પ્રેશર કેપના ટેસ્ટિંગ માટેના પ્રેક્ટિકલ આપણે અહીંયા તાલીમ સહ માર્ગદર્શન એનું મેળવ્યું છે. આશા રાખું છું કે આપ સૌને આ બાબતે સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.